Good morning, Ram Ram ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ હો મિત્રો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. ટાઈમ તો છે અત્યારે સવારના સવા આઠ વાગ્યા છે અને મસ્ત મજાના હે ને આપણા સુખના સુરજ દાદા જો ઉગી ગયા છે. ઝાકળ હે એટલે સુરજ દાદા બહુ નથી દેખાતા, પણ શું કહેવાય, ટાઢે એવી છે એની તમે વાત જ જવા દો. પણ આ ટાઈટને જો આપણે મેનેજ કરવા હાટું, સુખનો સૂરજ ઉગાડવા હાટું ઘાણા બાજુ નીકળી ગયા આવી. અને આપણે હવે કાલ માણસોની તાણ હતી ને, આજની તાણ આપણે ભાંગી ગઈ છે. અમારે અવુભાઈ ને ભાવુભાઈ બે રાજકોટ પરીક્ષા દેવા ગયા હતા ને, એ બે આવી ગયા છે પાછા. એટલે જો ભાવુભાઈ તો વિપુલ યારે કાને વ્યા ગયા છે, તો એને શટર ને એવું બધું લગભગ ખોલી નાખ્યું છે. અને હું ને અવુભાઈ બે જો હવે નીકળ્યા આવી અને અહીંયા વાલ બાપાના પડા પર પહોંચી ગયા. થોડો કામ છે હવે. હાલો ફટોફટ કાણે મૂકી અને બધા શટર ને એવું બધું ખોલવી. કાલ આપણે ઘરની સિંગનું પિલાણ હાલતું અને આજ બધા ખેડૂ આવવાના છે, તો એ રીતનું કામકાજ હાલવાનું છે આજ બધું. ક્યાં છે અત્યારે બપોરના લગભગ સાડા ત્રણ થયા છે અને સવારના હે ને માતાજીનું નામ લઈને ઘાણા વેતા મૂક્યા છે ને, તો એક જ ધારા ઘાણા હાલે છે. અને આજ હે ને ભાઈ લગભગ બધું ખેડૂત પિલાણમાં નાના નાના ટુકડા છે. તો અત્યારનો જે લોટ હાલતો ને એ તો જો હવે પૂરો થવામાં છે. આટલીક માંડવી આ થાળામાં પડીને એટલી વધી છે. અને એ પછી જો ચાર કોથળા આવડા અને એક કોથળો અમારે લગધીર દાદા ઢહડીને આવે ને એટલો હે, એ પછીનો લોટ. અને એની પછી આપણે આવડું આ સોમલપુર વાળા જે કાલ ઉતારી ગયા હતા ને એવડા એમનું ઓરવાનું છે. એમને કેટલું જો આ તેર કોથળા ને બે કોથળિયું છે, એ હવે ઓલો લોટ પૂરો થાય ને પછી ઓરવાનું છે. અને એ પછી જો આંચોરા ત્રણ કોથળા છે, એ છે કોથળી છે, અને આંચુરના ભાગમાં કાંઈક કોથળિયું ને એવું પડ્યું છે, એ લોટ ચડાવવાનો છે. આ છે ને લગભગ બધા જે લોટ છે ને એ નાના નાના ટુકડાવાળા જ છે, એટલે શું કહેવાય વારી ઘડીએ ઘાણા ચાલુ બંધ કરવા પડતા હોય છે. પણ આપણે એવું છે કે જાજુ ખેડૂત પેલા ચાલતું હોય એટલે વારા લીધા હોય એ પ્રમાણે બધા લઈને આવતા હોય, એ પ્રમાણે હાલ્યા કરે છે. બાકી ખોળ જો આપણે સવારમાં થોડોક પડ્યો હતો ને એ બધો અહીંથી ફેરવી નાખ્યો હતો. અને આંચુરના કોથળા જેટલા રહ્યા ને આંચુરની બે લાઈન વાળા એ કોથળા ખોળના આ જ ભરાના છે. ઓલચુરના રહ્યા એ આપણે સવારમાં ટ્રેક્ટર ભરતા જે ઉભ્યો ને એ પછી ન્યાય ન્યાય પડ્યો છે. અને નાના ઘાણે છે અમારે લખધીર દાદાને, મોટા ઘાણે છે ને એ આંકે છે ભાઈ પોતે. તો હાલો થોડીક ઘાણાની સંભાળ લેતા આવી એટલે વાંધો ન આવે. આમાં શું છે અંદર આપણે ઓલી આ રીતની હાની આવતી હોય ને માંડવીની, એ ઢહડવી પડે. બાકી તો જો અહીંયા ખોળ કે અહીંયા ભેગો થઈ ગયો હોય ને હેઠો ન પડે ને કન્વરમાં, તો એ પાડવો પડે, એ કાંઈ ઉપાધિ નથી. તો મસ્ત મજાનું હાલ્યા કરે છે, પણ અહીંથી દાણા જાય અને અહીંથી તો મસ્ત મજાનું તેલ આવે છે. અને હવે જાય ફિલ્ટર વિભાગમાં. ફિલ્ટર વિભાગમાં છે અમારે ભાઉભાઈ.
જય માતાજી ભાઉભાઈ ને. તો અમારા ભાઉભાઈ પરીક્ષા દઈને આવ્યા છે. કેવી ગઈ પરીક્ષા ભગત? અમારા ભગત ને પરીક્ષા ગમે એવી પરીક્ષા હોય તો કોઈ આમ ખરાબ ન થાય કા ભગત? જોરદાર જ જાય. રિઝલ્ટ રિઝલ્ટ આવે ત્યારે ઉપાધિ કરવાની, ત્યાં સુધી ઉપાધિ જ નહીં, સારું જ કહેવાનું કા. એના ડબ્બા નહીં હોય ને એને નવા જ ભરવાના છે જે આવે. જો એ ભાઈનું હાલે ને ત્યારે એનું ત્રીસ કિલો જેવું તેલ અહીંયા જોખાણું છે. એ પછી જે પૂરું થાય ને આવે ને એ બધું અહીંયા જોખાઈ જાય ને. આજનું હે ને તમને પિલાણ દેખાડું. આજ બધું ખેડૂત પિલાણમાં ટુકડા હતા ને, એટલે આજ ખાસ તો કાંઈ નથી આવ્યું, બધું ઠીક એવું બધું. જો આ પેલા બે ટુકડા હતા ને એ લાંબા હતા. એમાં પહેલો કટકો આજ આ હતો ગોવિંદભાઈ ગુંદાળાવાળો બાવીસ તારીખનું, એમાં સાત ડબ્બા અને આઠ કિલો થયેલું છે. એ પછી ગુંદાળાનું જ હતું, એમાં છ ડબ્બા અને અગિયાર કિલો થયેલું છે. એ પછી આંકડિયા આપણે બાજુમાં ગામ છે ત્યાંના હતા, ચાર ડબ્બા અને ચાર કિલો. એ પછી આંકડિયા આઠ ડબ્બા અને ચૌદ કિલો. અને એ પછી બે ડબ્બા એ આંકડિયાના હતા. ને એ પછી બેહડાનું એક હતું, એમાં એક ડબ્બો અને માથે છ કિલો જેવું થયું હતું. અને એ પછી જો આ બેલડાનો કટકો હાલે છે. પાસ છે ને ભાઈ, નાના નાના કટકા હતા ને એટલે વારી વારીએ ઘણા ચાલુ બંધ કરવા પડે, એટલે જાજુ કાંઈ એટલું બધું નથી નીકળ્યું. અને આજે એવું પ્લાનિંગ હતું કે ખેડૂત પ્લાન પૂરું થઈ જાય ને તો પછી તેલના ડબ્બા આપણે ઘરની માંડવી પીલવી. એટલે આપણે જો અત્યારે આટલો સ્ટોક છે, કાલે આપણે પી લીધી ને બપોર પછી એનો, તો એમાંથી નહીં કે ઘણા બધા ડબ્બા દેવાઈ ગયા છે. હજી આપણે લગભગ સાઠ સિત્તેર ડબ્બા જેવો શું કહેવાય ઓર્ડર લખેલા પેન્ડિંગમાં પડ્યા છે, તો એના ડબ્બા પૂરા પાડવાના હતા. એટલે ઘરની ઓનવાઈ ગઈ. હવે આ લાખોથી ખેડૂત પેલા આવેલું છે એટલે ઘરનું ઓરવાનો મેળ રહ્યો નથી. જોવી તો રાતે ટાઈમ વધે અને રાત પાવડી હા પાડે તો રાતે આપણે ઘરનું ઓરી અને પચાસ સાઠ ડબ્બા જેવો આપણે ઓર્ડર પૂરો પાડવાનો છે, એ પાડશું. બાકી જો હવે હે ને ઓલો એક કટકો પૂરો થાય ને એ પછી આ કટકો ઓરવાનો છે, એની સરસા હાલે છે બધી જો અમારે. બાકી આ જો આ અમારે ભાઉભાઈ, આ આવુભાઈ અને આ અમારે નાના ઘાણાના કારીગર અમારે લગદીર દાદા. સોંઢાના સાડા પાંચ વાગી ગયા છે અને સુરજ દાદા આથમી ગયા છે અને મસ્ત મજાની ચા બનાવી છે. ટાઈટ વાળો પાછો પવન થયો હે ને તો થોડીક ટાઈટ છે એટલે. તો જો અમારે ખીંબા પડામાં પાણી વાળતા ને નાથી ઠેઠથી ચાની બાસ ઊંજીને આવ્યા ચા પીવા. તો બધા ચા પીવી છે ને ગામમાંથી અમારે જો મોટા ભાઈ રાજુભાઈ આવ્યા છે વરિયાળી વાળો માવો લઈને સ્પેશિયલ. આજ રવિવાર છે ને તો રવિવારની રાજુભાઈને રજા છે, એટલે સવારમાં જ રાજુભાઈને ફોન કર્યો, કીધું ચા પાણી પીવા આવો, પણ રાજુભાઈ સવારમાં નતા આવ્યા. તો અત્યારે ટાઈમ થયો હતો ને તો એ તો જો કોટ પહેરીને આમ સૂટ બૂટ પહેરીને તૈયાર થઈને વી આવ્યા છે ટાઈટને. એટલે અમે બધા ચા પીધી ને હવે જો ખીંબા ને ભાઈ બે ચા પીવે છે. અને દાદાને હે ને આપણે મોટો ઘાણો ઘડીક ખોઈપો હતો, ચા બનાવવા ગયો ને તો કીધું તમે ઘડીક મારા ઘાણાની ધ્યાન રાખજો. રાજુભાઈ આવ્યા એટલે જો હવે કોળની ગોયણું માથે જમાવટ પાડી છે અને દાદા ગયા છે મોટા ઘાણાની સંભાળ લેવા. તો હવે આવડે આપણે ચા પાણી પી લે ને રાજુભાઈ જો મસ્ત મજાનો આપણે વરિયાળી વાળો માવો બનાવે ને પછી ઠપકારવી. અને હવે આ શું કહેવાય, આપણે જે એક કટકો બાકી હતો ને, એમણે અહીંયા માંડવી ખડકેલી હતી, એમાં ત્રણ કોથળા બાકી રહ્યા છે થાળામાં પડ્યા ની. એ પછી એક કટકો જો અહીંયા પડ્યો છે, ચાર કોથળા છે અને ત્રણ કોથળિયું છે. એ પૂરું કરીને આજ પછી ઘાણામાં પછી પાડી દેવાની છે રજા. તો હાલો હવે એને માવો ખાઈ નાખવી. વિની જો રાજુભાઈ, જો ભાઈ પાંચ દિનો નથી હો ભાઈ, પહેલી વાત એ શોખવેટ કરી દઉં. જો આમાં તમને ડૂટી ફૂટી એવું બધું દેખાડું. જો આ ડૂટી ફૂટીને આવું હે ને, એટલે વરિયાળી વાળો હે એવો માવો ખાવી છે. અમે પાંચ દિનો નથી ખાતા, એટલે કોઈ કહેતા નહીં કે તમે માવાનું પ્રમોશન કરો. આ શું કહેવાય, આવું કઈક કામ કરતા હોય ને ભાઈ તો કંટાળો ન ચડે ને, એ હાટું થઈને આવું થોડું થોડું વ્યસન કરવું પડે હે. જો અમારે ભાવુભાઈ આવી જાય માવો ખાવા હાટું. અમારે હે ને અહીંયા માવાની ને સાની બાસ આવે ને એટલે બધી કોઈ માણસો મંડે આવું આવું
ફિલ્ટર જામી ગયો છે, માવો ખાવા.
જામી ગયો. હાલો ભાઈ, આજ શું કહેવાય, સવારમાં સુખનો સૂરજ ઉગ્યો હતો ને, એ સુખનો સૂરજ આથમી ગયો હે, ફિલ્ટર જામી ગયો ભાઈ. ઓલામ ચડાયું કે નથી ચડાયું? હે ભગત, નથી ચડાયું? આવું ભાઈ હમાસાર દેતો હે, આવું ભાઈ હમાસાર દીધા તો હે ને ભાઈ, અમારે આઈન્કર નો ઓલો ફિલ્ટર હાલતો નહીં, હવે જામી ગયો હે. તો હવે આવું ભાઈ ની જાય ને ઓલો ફિલ્ટર બદલાઈ નાખે. આવું ભાઈ ઓલા ફિલ્ટર બદલાવતા નાખો ભગત ને. લગભગ આઠ વાગવા આવ્યા છે અને ઘાણા બંધ કરીને ઘરે બી આવ્યા અને આવીને વાળું પાણી કરી લીધા. અને વાળું પાણી કરીને આવ્યો તો બહાર આપણે બધા ઢોરને રોટલા દેવા, બધાને રોટલા આપી દીધા છે. અને હવે હે ને આપણે પાડુડીને છે ને કોથળા ઓઢાડવાના છે, એટલે ઓઢાડી દેવી. તો કે આજ તો ટાઈટ એટલી બધી નથી, પણ તોય તે ઓઢાડી દેવી. અને આ છે ને આને તે જો અહીં બાંધી છે ખૂણામાં બેસી ગઈ છે ને, તો કોથળા ઓઢાડી દેવી એટલે એ હોઈ જાય. આવહુડી છે એ તે તરત થઈ ગઈ લાંબી. તો એને આવશે મજા. બધાને રોટલા દીધા ને એટલે જો બધા બેઠા જ હતા. આ બે એક ઊભી થઈ ગયું થયું, બેઠી થયું ને એમાંથી બધું ઊભી ન થઈ આજ, નકર એ તે ઊભી થઈ જાય. એને હે ને એ પેલા એક દી બેઠી હતી ને તે માથે કોથળો નાખ્યો ને તે ઊભી થઈને મંડી ઠેકડા મારવા. એટલે કીધું આને કોથળો નહીં પોહાય. એ પછી એને કોથળા ઢાંકવાનું બંધ કર્યું. એને તે એ પેલા એક દી કોથળા ઢાંક્યા હતા, પણ એને એમાં કંઈ રાગે ન આવ્યું, એટલે પછી બંધ કરી દીધું કોથળા ઢાંકવાનું. ઊભી થઈને ઠેકડા મારતી ને એટલે. બાકી પ્લાસ્ટરના કામકાજમાં જો આજે આ બાજુ ટોસા કરવાનું ચાલુ કર્યું છે, આપણે ડેલાનું ખાનું રહ્યું ને એમાં, અને ઓલકું પ્લાસ્ટર થઈ ગયું છે પૂરું. બધે પ્લાસ્ટર ને સુનાનું ને એ બધું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે પેલું જે રહ્યા ને ઊભી ઊભી થાંભલ્યું એમાં પ્લાસ્ટર ચાલુ કર્યું છે. દિવાલનું ને બધું કામ પૂરું થઈ ગયું છે. અહીંયા તે ઠેઠ સુધી સૂનો ચડાવી કમ્પ્લીટ કરી વાળ્યું છે.
ઠેઠ સુધી આજ આ એક થાંભલીને પ્લાસ્ટર કરેલું છે, બાકી હવે બે ઓલી થાંભલ્યું અને પછી આગળ આપણે જે ડેલાના ખાના રહ્યા ને બે એમાં, અને પછી જે ઓલો રૂમ જો ને આપણે મિટિંગ થાય એ રૂમમાં પ્લાસ્ટર કરવાનું છે. બાકી તો બધું પ્લાસ્ટર થઈ ગયું છે. અને પછી બહારના ભાગમાં પ્લાસ્ટર કરવાનું થાય ને સજામનીમાં, ત્યારે ઉપર પારાપીટ કરીને પછી કરવાનું છે. તો હાલો હવે છે ને વાળું પાણી તો કરી લીધા છે, હવે મસ્ત મજાનું નાહી નાખવી, પછી કપડાં બપડા બદલાવી. જો કે આજ તો મિટિંગ થાય નહીં, કેમ કે આઠ વાગવા આવી ગયા છે. અને અમારા રાજભાઈ જોઈ લે ફોન જોવે છે. હા, એવું બંધ કરી દો. આજ ઠાચી નથી ગયો, રવિવાર હતો એટલે નથી ઠાચ્યો.